ચાલો, આજે આપણે એક એકાનો ઘડિયો જોશું. ચાલો, કરું શરૂ.
એક એકા એક, એક દુ બે, એક તેરી ત્રણ, એક ચોક ચાર, એક પંચુ પાંચ, એક છક છ, એક સત્તુ સાત, એક અઠ્ઠુ આઠ, એક નવ નવ, એક દાન 10.
હવે બે એકાનો ઘડિયો.
બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છક 12, બે સત્તા 14, બે અઠ્ઠા 16, બે નવા 18, બે દાણ 20.
સરસ. ચાલો, હવે ત્રણ એકાનો ઘડિયો પણ બોલીએ.
ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પંચા 15, ત્રણ છક 18, ત્રણ સત્તા 21, ત્રણ અઠ્ઠા 24, ત્રણ નવા 27, ત્રણ દાન 30.
ચાલો, ચાર એકાનો.
ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી 12, ચોકે ચોકે 16, ચાર પંચા 20, ચાર છક 24, ચાર સત્તા 28, ચાર અઠ્ઠા 32, ચાર નવા 36, ચાર દાન 40.
પાંચ એકાનો.
પાંચ એકા પાંચ, પાંચ દુ 10, પાંચ તેરી 15, પાંચ ચોક 20, પંચા પંચા 25, પાંચ છક 30, પાંચ સત્તા 35, પાંચ અઠ્ઠા 40, પાંચ નવા 45, પાંચ દાન 50.
સરસ. તો આપણે આજે કેટલા ઘડિયા બોલ્યા? એકથી પાંચ. કેટલા?
છનો ઘડિયો આવડે.
છનો આવડે ને? ચાલો, હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે 6થી 10 બોલવાના, બરાબર?